સુરતમાં વારંવાર અસામાજિક તત્વો અને બુટલેગરો કોરોનાની મહામારી વચ્ચે પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન કરે છે, ત્યારે રામપુરા ખાતે રહેતા માથાભારે બુટલેગર વલીઉલ્લા દ્વારા રેલવે સ્ટેશનની પાર્સલ ઓફિસ પાસે ભવ્ય જન્મદિન મનાવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસની કામગીરી સામે લોકોમાં સવાલો ઊભા થઈ રહ્યા છે.
સુરત શહેરમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં કુખ્યાત ગણાતા બુટલેગર વલીઉલ્લાના જન્મદિવસની ઉજવણીનો વીડિયો વાયરલ થવા પામ્યો છે. વીડિયો 28મી જૂનની રાત્રિ હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ બુટલેગરના સમર્થકોએ રેલવે સ્ટેશનની પાર્સલ ઓફિસ પાસે ફટાકડા ફોડી જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી. જોકે રેલવે પોલીસની હદમાં કરાયેલા ઉજવણી બાદ પણ કોઈ પગલાં ન ભરાતા અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. કારણ કે નજરે જોનારાઓએ જણાવ્યું હતું કે ફટાકડા ફોડવાના સમયે ટ્રેન પણ નજીકથી પસાર થઈ રહી હતી, છતાં કોઈ દરકાર સુધા ન લીધી અને એ પણ નવાઈની વાત છે. તો બીજી બાજુ એ જ રાત્રે બુટલેગરના ઘર નજીક પણ જન્મદિવસની ધામધૂમથી ઉજવણી પણ કરાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. તેમ છતાં લાલગેટ પોલીસ ઊંઘતી સાબિત થઈ હોવાની પણ ચર્ચા ઉઠી રહી છે. એક નહીં, બે બે પોલીસ સ્ટેશનની હદમાં કોવિડ ગાઈડલાઇન્સ અને કાયદાના ધજાગરા ઉડાવનાર વલીઉલ્લા સામે કોઈ પગલાં ભરાશે કે કેમ, એક તપાસનો વિષય બનવા પામ્યો છે. કુખ્યાત ગણાતા બુટલેગર વલીઉલ્લાના જન્મદિવસની ઉજવણીમાં સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવામાં આવ્યું નહોતું. આ સાથે ઉજવણીમાં હાજર તમામ લોકોએ માસ્ક પણ પહેર્યા ન હોવાનું વીડિયો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સુરતમાં એક બાદ એક મોડી રાત્રે થતા કાર્યક્રમોના વીડિયો સામે આવી રહ્યા છે. કર્ફ્યુ સમયે પણ ઉજવણી ચાલુ ન રહે એની ખાસ કાળજી પોલીસે લેવી જોઈએ. તે લોકોને કોઈ ગંભીરતા ન હોય તેવા દ્રશ્યો સુરત શહેરમાં સતત સામે આવી રહ્યા છે, જે પોલીસ માટે પણ એક મોટો પડકાર બની રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.